મિત્રો, એકવાર ફરી સ્વાગત છે આપનું ગુજરાતી મસ્તી ડિજિટલ પર. મિત્રો, એ વાત તો આપ સારી રીતે જાણતા હશો કે માણસ સાપોનું ભોજન નથી, પરંતુ એ છતાં સાપ આપણી માનવજાતને કેમ કરડે છે? સાપના કરડવાથી મોત કેમ થાય છે? અને જો કોઈને સાપ કરડે તો શું કરવું જોઈએ? કેવી રીતે આપણે તેનો જીવ બચાવી શકીએ છીએ? સાપના ઝેરથી બચવાના શું શું ઉપાયો હોય છે? મિત્રો, આ સવાલો છે જે ક્યારેક ના ક્યારેક આપના મનમાં જરૂર આવ્યા હશે, કારણ કે સાપ જેવા ખતરનાક જાનવરથી હર કોઈ બચીને રહેવા માંગે છે, પરંતુ તેનાથી કેવી રીતે બચી શકાય અને જો સાપ કરડે તો શું કરવું જોઈએ? આજના વિડીયોમાં આપને તમામ હકીકતો જણાવીશું. બસ વિડીયોના અંત સુધી આવી રીતે જોડાયેલા રહેજો. પરંતુ હા, વિડીયો શરૂ કરતા પહેલા એક નાનકડી વિનંતી છે, જો આપ ચેનલ પર નવા છો તો વિડીયોની નીચે દેખાતું સબસ્ક્રાઇબ બટન દબાવી અને ઘંટડી વગાડવાનું ના ભૂલતા, જેનાથી આવનારા વિડીયો મળે આપને સૌથી પહેલા. મિત્રો, સાપોનો એક ઉસૂલ છે કે જ્યાં સુધી આપ તેની સાથે છેડછાડ નહીં કરો, એટલે કે તેને ડરાવવાનો પ્રયત્ન નહીં કરો, ત્યાં સુધી આપને તે નહીં કરડે. એટલા માટે જે જગ્યાઓ પર સાપ જોવા મળે છે ત્યાં મોટા ભાગે લોકો તેનો શિકાર બને છે. જેમ કે ખેતરો, જંગલો, પહાડ વગેરેમાં સાપ વધુ જોવા મળે છે. આમ તો સાપોની ઘણી બધી પ્રજાતિઓ મોજૂદ છે, પરંતુ ચાર એવી પ્રજાતિઓ છે જેનાથી સૌથી વધારે મોત થાય છે, જેમ કે cobra, Russell viper, saw-scaled viper અને ક્રેન્ત. સામાન્ય રીતે તો સાપ છેડછાડ કરતા જ કરડે છે, પરંતુ ક્રેન્ત એવો સાપ છે જે સૂતેલા માણસને પણ કરડી લે છે. અને સૌથી મોટી વાત તો એ છે કે આ સાપ કરડીને ચાલ્યો પણ જાય છે અને કોઈ નામો નિશાન પણ નથી છોડતો. હકીકતમાં મિત્રો, સાપના ઝેરની અંદર ઘણા બધા એન્ઝાઇમ્સ હોય છે જે શરીરમાં પહોંચીને આપણા સેલ્સને મારવા લાગે છે. સૌથી પહેલાં તો જ્યાં કરડ્યું હોય છે તેની આસપાસમાં સેલ્સ મરે છે અને પછી તે એન્ઝાઇમ્સ આપણા લોહીના મારફતે શરીરના અલગ અલગ ભાગમાં પહોંચીને આપણા સેલ્સને મારતા જાય છે, જેના કારણે માણસોના જરૂરી અંગના સેલ્સ મરી જાય છે, તો શરીર કામ કરતું બંધ થઈ જાય છે અને માણસનું મોત થઈ જાય છે. મિત્રો, જ્યારે જ્યારે ઝેર શરીરની અંદર પહોંચે છે તે પોતાનો રંગ દેખાડવાનો શરૂ કરી દે છે. એમ તો દર્દી કહે છે કે મને ચક્કર આવે છે, ઝાંખું દેખાય છે, પેટમાં દુખે છે, થાક લાગે છે, હાથ પગમાં ખાલી ચડી જાય છે અને તાવ જેવું લાગે છે, પરંતુ આ તો માત્ર સામાન્ય લક્ષણ છે. તો આપ ધ્યાનથી સમજશો તો અલગ અલગ સાપોના કરડવા પર અલગ અલગ જાતના લક્ષણ જોવા મળે છે. હવે સાપ બે પ્રકારના હોય છે. એક એ જેનું ઝેર ન્યુરોટોક્સિક હોય છે અને તે આપણા મગજને અસર કરે છે, અને બીજા એ જે કાર્ડિયોટોક્સિક હોય છે. આ પ્રકારના સાપના ઝેર આપણા દિલ પર અસર કરે છે. જે ન્યુરોટોક્સિક સાપ હોય છે એમાં ક્રેન્ત અને કોબરા આવે છે. હવે ન્યુરોટોક્સિક ઝેર જેવું શરીરમાં જાય છે તે આપણા શરીરના ભાગને પેરાલિસિસ એટલે કે લકવાગ્રસ્ત કરવાનું શરૂ કરી દે છે, જેના કારણે દર્દીને ઝાંખું દેખાવા લાગે છે અને આંખોથી દરેક વસ્તુ બે ત્રણ દેખાવા લાગે છે. અને પછી દર્દીને જમવામાં પણ પરેશાની થવા લાગે છે, બોલવામાં પણ તકલીફ થવા લાગે છે. ધીમે ધીમે તેના હાથ પગમાં કરતન અને ખાલી ચડવા લાગે છે અને પછી દર્દી શ્વાસ નથી લઈ શકતો અને તેનું મોત થઈ જાય છે. અને પછી આવે છે કાર્ડિયોટોક્સિક સાપ, જે વાઇપર હોય છે. એમાં જ્યારે શરીરમાં ઝેર પહોંચે છે, દર્દીનું બ્લડ પ્રેશર ઓછું થવા લાગે છે, તેને ચક્કર આવવા લાગે છે, તેની કિડની ફેલ થવા લાગે છે અને શરીરમાં જ્યાં ત્યાં બ્લીડિંગ થવા લાગે છે, તેના શરીરમાં નિશાન પડવા લાગે છે અને દર્દી કોમામાં પણ ચાલ્યો જાય છે, જેના કારણે તેનું મોત નીપજે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે એની ટ્રીટમેન્ટ શું છે? તો મિત્રો, સાપના કરડવા પર કોઈ બાબા કે હકીમની પાસે જવાની ભૂલ ના કરતા. એની સીધી ટ્રીટમેન્ટ છે એન્ટીવેનમ, કારણ કે ઝેરને ઝેર જ કાપે છે અને સાપના કરડવા પર જેટલા જલ્દી દર્દીને એન્ટીવેનમનો ડોઝ આપવામાં આવશે એના જીવતા બચવાના ચાન્સ એટલા વધુ થઈ જશે. જો વધારે વાર લાગી ગઈ તો ઝેર શરીરમાં ફેલાઈ જશે, શરીરના સેલ્સને નુકસાન પહોંચાડશે અને ત્યારબાદ દર્દીને બચાવવું મુશ્કેલ બની જશે. હવે આપ વિચારશો કે એન્ટીવેનમ શું હોય છે? તો મિત્રો, એમાં સાપના ઝેરને પહેલાં તો બહાર કાઢવામાં આવે છે, પછી તેનાથી દવા બને છે, જેમાં ઝેરને પાતળું કરવામાં આવે છે, પછી તેને ઘોડા જેવા બીજા તાકાતવર જાનવરોમાં ઇન્જેક્ટ કરવામાં આવે છે અને પછી જ્યારે બીજા જાનવરોના શરીરમાં ઝેર જશે તો તેની બોડી રિએક્ટ કરશે અને ઝેરથી પોતાને બચાવવા માટે એન્ટીવેનમ બનાવશે અને પછી જાનવર પોતાના અંદર ઝેરથી બચવા માટે એન્ટીબોડી બનાવી લે છે. તો તે જાનવરનું બ્લડ લેવામાં આવે છે, પછી તેમાંથી એન્ટીબોડી અલગ કરવામાં આવે છે અને તે એન્ટીબોડી સાપના ઝેરને સમાપ્ત કરવા માટે એન્ટીવેનમના રૂપમાં દર્દીઓને આપવામાં આવે છે. જેવી રીતે કે કોરોના વાયરસ કોઈ એકને થઈ જાય છે તો ફરી એ માણસને વાયરસ નથી પકડતો, કારણ કે પછી તેનું શરીર વાયરસથી બચવા માટે એન્ટીબોડી બનાવી ચૂક્યું હોય છે. ઠીક એવી જ રીતે જેમ ઘોડા અથવા બકરી જેવા જાનવરોનું શરીર સાપના ઝેરથી બચવા માટે એન્ટીબોડી બનાવે છે તો સંપૂર્ણ રીતે તે સુરક્ષિત બની જાય છે અને પછી તે એન્ટીબોડી તેમના શરીરમાંથી કાઢી આપણને આપવામાં આવે છે. અને આ એન્ટીબોડી જ છે જે નોળિયાને સાપના ઝેરથી મરવા નથી દેતી, કારણ કે સાપ અને નોળિયાની લડાઈ વર્ષોથી ચાલી આવે છે અને આ બંનેની લડાઈમાં સાપ નોળિયા પર ભલે ગમે એટલા વાર કરે પણ તેના ઝેરનો અસર નથી થતો, કારણ કે નોળિયાએ વર્ષોથી સાપની સાથે લડતા લડતા પોતાની જાતને એટલી વધુ મજબૂત બનાવી લીધી છે કે હવે નોળિયાને સાપના ઝેરથી કાંઈ જ ફરક નથી પડતો. મિત્રો, પહેલાં તો જ્યારે એન્ટી વેનમ બનાવવામાં આવતા તો અલગ અલગ સાપો માટે અલગ અલગ એન્ટી વેનમ બનાવવામાં આવતા હતા, પરંતુ હવે લોકો એ ઓળખી નથી શકતા કે એમને કયો સાપ કરડ્યો છે, જેના કારણે ખોટી એન્ટીવેનમ લાગી જતી તો એના કારણે ટ્રીટમેન્ટ છતાં પણ મોતના મામલાઓ સામે આવતા હતા. પરંતુ હવે આ વસ્તુ ધ્યાનમાં રાખી અને ચાર આ ખતરનાક ઝેરને મેળવીને હવે એક જ એન્ટીવેનમ બનાવવામાં આવે છે.
કારણ કે ભલે કોઈ પણ ઝેરીલા સાપ કરડે તો આ એક જ એન્ટીવેનમને લગાવીને આપણે માણસનો જીવ બચાવી શકીએ છીએ. પરંતુ આ સંપૂર્ણ પ્રોસેસમાં સૌથી વધુ જરૂરી છે કે આપણે દર્દીને તરત ડૉક્ટરની પાસે લઈ જવા જોશે. ફિલ્મોની જેમ મોઢાથી ઝેર ચૂસવાનો પ્રયત્ન ના કરતા, નહીં તો દર્દીની સાથોસાથ આપ પણ મુશ્કેલીમાં મુકાઈ જશો. જો આપને ફર્સ્ટ સારવાર કરવી છે તો માત્ર એક કામ કરો, દર્દીને શાંતિથી સુવડાવી દો. એમના શરીર પર જેટલા પણ ટાઈટ કપડાં છે તે ઢીલા કરી દો, કારણ કે ઝેર કોઈ એક જગ્યાએ જઈ અટકી ગયું તો આખા અંગને ખરાબ કરી શકે છે અને પછી તે અંગને કાપવું પણ પડી શકે છે. એટલે શરીર કોઈ પણ જગ્યાએ બંધન ના હોવું જોઈએ. બસ જે જગ્યાએ સાપ કરડ્યો જ છે તેને સીધું કરી વધુ હલનચલન કર્યા વિના સીધા ડૉક્ટર પાસે પહોંચાડી દો. મિત્રો, આશા છે કે આપને સાપ કરડવાની અને તેના ઇલાજની સંપૂર્ણ માહિતી મળી ચૂકી હશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા અને કોઈ પ્રશ્ન છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય હિન્દ.